ખાસ કરીને જર્જરિત ઓરડાઓની જે દરખાસ્તો અમારી શાળાના આચાર્ય પાસેથી આવેલી હતી, એ દરખાસ્તના આધારે સ્ટેટની ટીમ દ્વારા એનો સર્વે થઈ ગયો છે. હમણાં જ પંદર દિવસ પહેલાં એ સર્વે થયેલો હતો અને એના પ્રમાણપત્ર આવ્યા બાદ એ જો જર્જરિત હશે તો એની કાર્યવાહી તોડવાની થશે અને જો એને રિપેરિંગ હશે તો એનું રિપેરિંગમાં જે એસએસએ સમગ્ર શિક્ષા છે એમના જે સિવિલ શાખા છે એને એ લિસ્ટ આપી દેવામાં આવશે અને તાત્કાલિક ધોરણે એ કાર્યવાહી થશે. આપણે ખાસ કરીને જે જર્જરિત ઓરડાઓ છે એમાં અત્યારે કોઈ બાળક બેસતું નથી. એ સાઈડમાં જે જર્જરિત જે જૂના ઘણા ટાઈમથી પડ્યા હોય એ છે, તો એને તોડવા માટેની જ કાર્યવાહી કરી છે. બાળકો કોઈ પણ એવી જગ્યાએ બેસતા નથી અત્યારે હાલમાં કે જ્યાં આપણે એમને ભયસ્થાન હોય, તો એવી જગ્યાએ તો કોઈ બાળકો બેસતું નથી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.